સુરતના સણીયા હેમાદમાં મનપાની કથિત પક્ષપાતી કાર્યવાહી સામે ઉદ્યોગકારો લાલઘૂમ. 500થી વધુ એકમો છતાં માત્ર પસંદગીના યુનિટ પર તવાઈ. સુરત મહાનગરપાલિકાની હદમાં સમાવિષ્ટ સણીયા હેમાદ ગામમાં આવેલી ઔદ્યોગિક વસાહતોમાં હાલ ભારેલા અગ્નિ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. અહીંના મિલકત ધારકો અને નાના ઉદ્યોગકારોએ મનપાના અધિકારીઓ દ્વારા શરૂ કરવામાં આવેલી આકરી કાર્યવાહી સામે ભારે નારાજગી વ્યક્ત કરી છે. ઉદ્યોગકારોનો આક્ષેપ છે કે મહાનગરપાલિકાની ટીમો કોઈપણ પૂર્વ સૂચના કે નક્કર કારણ વિના બાંધકામો અટકાવી રહી છે અને ચાલુ એકમોને તાળાબંધી કરી રહી છે, જેને કારણે સ્થાનિક રોજગારી અને વ્યવસાય પર માઠી અસર પડી રહી છે. આ વિવાદના મૂળમાં મનપાની કથિત વહાલા દવલાની નીતિ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. સ્થાનિક ઉદ્યોગકારોના જણાવ્યા અનુસાર આ વિસ્તારમાં 500થી વધુ ઔદ્યોગિક સોસાયટીઓ અને એકમો ધમધમી રહ્યા છે, તેમ છતાં અધિકારીઓ દ્વારા માત્ર ગણ્યા ગાંઠ્યા એકમોને જ નિશાન બનાવવામાં આવી રહ્યા છે. વિશેષ કરી ભરતકામ, એમ્બ્રોઇડરી જેવા લઘુ અને ગૃહ ઉદ્યોગો પર તવાઈ બોલાવવામાં આવી છે. અસરગ્રસ્તોનો દાવો છે કે તેમની પાસે જરૂરી મંજૂરીઓ હોવા છતાં અધિકારીઓ દ્વારા ખોટી રીતે કનડગત કરવામાં આવી રહી છે અને પસંદગીના એકમો પર જ કાર્યવાહી થઈ રહી છે. મનપાની આ એકતરફી કાર્યવાહીથી રોષે ભરાયેલા ઉદ્યોગકારોએ હવે લડાયક મિજાજને અપનાવ્યો છે. તેમનું કહેવું છે કે જો પ્રશાસન દ્વારા આ પજવણી અટકાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરશે. ઉદ્યોગકારોએ સવાલ ઉઠાવ્યો છે કે જ્યારે સમગ્ર વિસ્તારમાં સમાન પ્રકારના બાંધકામો છે, ત્યારે માત્ર અમુક ચોક્કસ એકમોને જ કેમ ટાર્ગેટ કરવામાં આવે છે? આ અંગે ઉચ્ચ અધિકારીઓએ રજૂઆત કરી ન્યાયની માંગ કરવામાં આવી છે અને ખોટી રીતે સીલ મારવાની કે બાંધકામ તોડવાની પ્રવૃત્તિ તાત્કાલિક બંધ કરવા ગુહાર લગાવી છે.
મારું નામ અનિલભાઈ છે.
ભાઈ, કઈ જગ્યા છે, શું પ્રોબ્લેમ?
આ સણીયા હેમાદ વિસ્તાર છે અને અહીંયા અમે અમારી મરણ મૂડી લગાવીને નાના મોટા મકાન બનાવી રહ્યા છીએ રોજગાર જનરેટ કરવા માટે, અમારા એમ્બ્રોઇડરી મશીન ચલાવવા માટે. અને સમસ્યા એ છે કે એસએમસીનો વારે વારે ડિસ્ટર્બન્સ આવે છે. આ લોકો અમારે મકાનોમાં સીલ મારે છે, મકાન તોડવાની ધમકી કહે છે, નોટિસ આપે છે અને તોડે પણ છે. આ સમસ્યા છે.
કેટલા લોકોને આવી રીતે સીલ માર્યા છે અને તમામ કેટલા પરિવાર છે?
જો અહીંયા અત્યારે રિસેન્ટમાં 3 દિવસ પહેલાં વૃંદા અને ગિરિરાજ બે સોસાયટીને સીલ માર્યા છે અને આ સીલનો તમે એન્ટાયર ગણો તો 4થી 5 હજાર લોકોનો રોજગાર અત્યારે ઠપ થયો છે. તો આ 4-5 હજાર લોકો ઉપર XYZ જવાબદારી હોય એ તો બધાને ખબર જ હોય, ઘર ચલાવતો એના માટે શું જવાબદારી હોય. એની સિવાયની મકાન માલિકો ઉપર બેંકની મોટા મોટી જવાબદારી છે કે જો આ ન ચાલુ થાય તો ડિફોલ્ટ સિવાય એનો કોઈ કંઈક રસ્તો ન રહે, કારણ કે થોડા ઘણા પૈસા આવે ને થોડા ઘણી લોન બોન લીધી હોય, અંદર જે મશીનરી છે બધી નવી મશીનરી છે, ગવર્મેન્ટની પ્રોત્સાહન સ્કીમમાં એની ઉપર લોન લીધી હોય તો મશીન બંધ રહે તો હપ્તા નીકળે.
સીલ મારવાનું શું કારણ હોઈ શકે?
સીલ મારવાનું કારણ મોટા મોટું એવું છે કે અમુક લોકોએ આરટીઆઈ કરી અને જે કાંઈ એના ધારાધોરણમાં આવતા હોય એ ધારાધોરણ આરટીઆઈ કરી અને તોડપાણી કરવા માટે સીલ માર્યા હોય એવું લાગે છે.